ફોન આવ્યો કે મને મારે હે, હું લેવા મારે હે એ મને ખબર નથી, જાનથી મારી નાખે ને એટલો રોતો રોતો મને ફોન કર્યો. અમે બે ગયા અને મારો ભત્રીજો, અમે ગયા એટલે અમને હોતે મારવા માંડ્યા. વાઘ ગુનો, મારો છોકરો એના છોકરાને ઓળખતોય નથી. એક સીસીટીવી ફૂટેજ એને બતાવી, એ રસ્તામાં મારો છોકરો મળે એવું કહે છે. પણ બીજું કાંઈ, મારો છોકરો સવારનો વયો જાય છે રાજકોટ, તો એ એમ કહે કે એક મહિનાથી તારો છોકરો હેરાન કરતો હતો. અને બીજું મારી ઘરવાળીને પૂછી જવો, એને હોતે અડધૂત કરી ખરાબ ગારો બોલી અને ધોકા મારી ઢીકા મારું માર માર્યો.
એને ધોકા માર્યા.
ઢીકા પાટા મારી અને ચૂંદડી ખેંચીને મારો મોબાઈલ, આ વિડીયો ઉતારતી હતી, મોબાઈલે ખેંચી લીધો અને ચેક્સ વાળો શર્ટ પહેરતો ને એને ધક્કો મારીને પાડી.
ત્રણ જણા હતા ધોકાવાળા.
મારવાની ધમકી મારી.
અને મેં એમ કીધું ને કે મારી નાખું કે બે બાપ દીકરાને મારી નાખું. આ ગીજા અને એક જે નાની ગાય નથી બોલી, બધી ગાયડું મોટી બોલી છે.
ના ના, તમારી જે કઈ આ છે
અને ન્યાય મળવો જ જોઈએ, ન મળે તો ગાંધીનગર જઈને અમે
આત્મવિલોપન કરીશું.
સાંજે 6 વાગ્યા સુધીમાં ધરપકડ ન થાય તો કાલે બંધનું એલાન પણ થાય.
અને આ લોકોની જે ધરપકડ થાય ને.
સાહેબ, અમારે કોઈને નડવું નથી, પણ અમને તો શાંતિથી જીવવા દ્યો. કારણ વગરના મારવાના.
નિર્દોષ માણસ ઉપર આવો અત્યાચાર ન હાલે.
તમારી જે કઈ આ લેખિત
અને આ લુખાઓનો સમાવેશ કરો એમાં લુખાઓમાં.
હા, બોલો બોલો.
તમારે જે રજૂઆત કરવાની એ કરી દો.
બોલી જશે.
તમારી જે કઈ આ લેખિત રજૂઆત છે એ અમે યોગ્ય કાર્યવાહી કરશું. તમારી જે કઈ રજૂઆત છે એની અમે મોકલી દઈશું. એટલે તમે કોઈ એવી ચિંતા ન કરો. સરકાર જાગૃત જ છે અને હંમેશા સામાન્ય નાગરિકની સાથે છે.
બસ હર્ષભાઈ, આ લુખાઓનું
સત્યજીત, અહીંયા આવો, અહીંયા આવો ભાઈ, અહીંયા આવો. હવે તમે બોલો, તું પેલા બોલ, તું બોલ, તારા માટે બોલ.
મારા છોકરાનો વાંક હોય તો હું મારીશ, તમને કહું ને હું મારા છોકરાનો
અહીંયા આવો, સત્યજીત.